Gujarat બેસ્ટ સીઆરસીના વિડીયો મળતા પહેલાં.
સબસ્ક્રાઇબ કરો અમારી ચેનલને અને બાજુમાં રહેલ બેલ આઇકન દબાવો, જેથી તમને અમારી અપડેટ્સ મળતી રહે સૌથી પહેલાં.
મિત્રો, હવે આપણે ગુજરાતી વ્યાકરણમાં એક નાનકડો મુદ્દો ક્યારેક ક્યારેક તલાટી બિન સચિવાલય અને ટેટની પરીક્ષામાં પૂછાઈ જાય છે અને એક માર્ક્સ લાવી આપે છે. નિપાત સમજી લઈએ. ગુજરાતી વ્યાકરણ વ્યાકરણ એમાં મુદ્દો છે નિપાત. નિપાત મિત્રો, નિપાત પહેલા તો કોઈ પણ ગ્રામેટિકલમાં એ વ્યવહારુ રીતે શા માટે? તો નિપાતનો ઉપયોગ કોઈ ચોક્કસતા દર્શાવવા માટે, શબ્દમાં ભારપણું લાવવા, વાક્યમાં ભારપણું લાવવા માટે નિપાતનો ઉપયોગ થાય છે. તો નિપાત નિપાતના પ્રકારમાં સમજી લઈએ તો નિપાતના ચાર પ્રકાર છે. એક છે ભારવાચક નિપાત, ભારવાચક વાચક નિપાત. એક છે સીમાવાચક નિપાત, એક છે વિનયવાચક નિપાત, વિનય વાચક નિપાત, અને એક છે પ્રકીર્ણ પ્રકીર્ણ કે લટકણિયા રૂપ નિપાત નિપાત. મિત્રો, બધા એક એક ઉદાહરણ સમજી લઈએ. જો અહીંયા આપણે કોઈ એની શાસ્ત્રીય સમાગમ ભાષા શીખવાની જરૂર નથી, શોર્ટકટ મળી જાય, આ હોય એટલે કામ પૂરું થઈ ગયું. પહેલી વસ્તુ કે આ નિપાત સિવાય આ નિપાત સિવાય બધા વાક્ય બધા બધા નિપાતમાં વાક્યની અંદર નિપાત અલગ આવે, છૂટો આવે. એટલે ટૂંકમાં વિભક્તિ અને નિપાતનો ભેદ સમજવું હોય તો વિભક્તિ ગુજરાતીમાં શબ્દની સાથે જોડાયેલી હોય અને નિપાત શબ્દથી દૂર હોય, સિવાય વિનયવાચક. હિન્દીમાં ટેટવાળા માટે ધ્યાન રાખજો, હિન્દીમાં વિભક્તિ શું છે? દૂર હોય. સમજી લઈએ પહેલા કે એક બાજુ ગુજરાતીમાં લખું હર્ષદનું ઘર, હર્ષદનું ઘર ગાંધીનગરમાં છે, નગરમાં છે, આ વિભક્તિ છે. પરંતુ આ જ હિન્દીમાં લખવાનું હોય ત્યારે હિન્દીમાં ફરજિયાત વિભક્તિ છૂટી પાડવી પડે. હર્ષદ કા ઘર એ નજીક ના આવે, ગાંધીનગર મેં, સમજી સમજાઈ ગયું ને? એટલે આ ડિફરન્ટ છે. હવે મિત્રો ભારવાચક એટલે કે ગુજરાતી ભાષામાં જે શબ્દો ભાર બતાવતા હોય એને ભારવાચક નિપાત કહેવાય. જે શબ્દો સીમા, બાઉન્ડ્રી, લિમિટ દર્શાવતા હોય, વિનય દર્શાવવા માટે પ્રકરણ કે લટકણિયાનો નિપાત. સમજી લઈએ ભારવાચક નિપાત કે એક વાક્ય છે હર્ષદ અમદાવાદ ગયો, હર્ષદ અમદાવાદ ગયો. બીજું વાક્ય છે હર્ષદ જ અમદાવાદ ગયો. બસ ઉપરના વાક્યમાં ખાલી કહી દીધું છે હર્ષદ અમદાવાદ ગયો, પણ બીજા વાક્યમાં સ્પષ્ટતા સાથે ભારપણું દર્શાવ્યું હર્ષદ જ અમદાવાદ ગયો. તો આ છે નિપાત અને કેવો છે? ભારવાચક. તો મિત્રો સમજી લો, હું તમને ઉદાહરણ આપી દઉં છું અને અમુક શબ્દો આપી દઉં છું, ગોખી મારો એટલે તમારો એક માર્ક ફાઇનલ. તો મેં ભારવાચક નિપાતમાં શું છે? જ, તો, ય, ને, પ, શીખ, શુદ્ધા, માત્ર, આટલા શબ્દો આવે એટલે તમારો જવાબ સાચો. તો કયા કયા? તો જ, તો, ય, ને, પ, શીખ, શુદ્ધા અને માત્ર. શીખ, શુદ્ધા આટલા સુધી. તો તમારે ઓપ્શનમાં જો ભારવાચક નિપાત આપેલો હોય અને જો આટલા શબ્દો હોય તો તમારે જવાબ શું લખી દેવાનો? ભારવાચક નિપાત. બરાબર ને? જ, તો, ય, ને, પણ, શીખ, શુદ્ધા પાંચ વખત બોલજો એટલે યાદ રહી જશે. સેમ સેમ સીમાવાચક. સચિને સચિને પાસઠ રન માર્યા, પાસઠ રન માર્યા. નીચે વાક્ય છે સચિને ફક્ત કાં તો માત્ર પાસઠ રન માર્યા. અહીંયા લિમિટ આપી દીધી છે, ફક્ત, બસ ફક્ત અને માત્ર જ, એટલે કે લિમિટ આપી દીધી છે, સીમા બાંધી દેવામાં આવ્યું છે બાઉન્ડ્રીમાં, એને સીમાવાચક નિપાત કહેવામાં આવે છે. તો દીકરાઓ સીમાવાચકમાં તમારે શું હોવું જોઈએ? તો ફક્ત, માત્ર, કેવળ, સાવ, છેક, ક્ષુલ્લક. ક્ષુલ્લક, છેક સુધી ગયો, આમ છેક શબ્દ આવો જોઈએ, ક્ષીમા, બરાબર ને? હવે વિનયવાચક નિપાત ફક્ત, માત્ર, કેવળ, સાવ, છેક, ક્ષુલ્લક ગોખી મારવાનું છે મિત્રો. આમાં કોઈ સાહેબ હેલ્પ અને ઈઝી છે. તમને એક જ વસ્તુ કહી દઉં કે મિત્રો, કે અમુક વખત છે ને તમારે સિસ્ટમમાં આવી જવાનું, હિસ્ટ્રી ગોખવાનું જ છે. રાજા મરે મરે કુતુબુદ્દીન એબક પોલો રમતા મરે મરે ચેન્જ નથી થવાનું. તો આ સિસ્ટમમાં છે, તમારે ગોખી મારવાનું છે. વિનયવાચક મિત્રો, વિનય. હવે સમજો કે આ આ નિપાત તમને પાંચમા ધોરણમાં હતા તોય આવડે છે. તમે ચિઠ્ઠી લખતા હતા ત્યારે લખતા હતા પૂજ્ય ગુરુ, એમ નતા લખતા પૂજ્ય ગુરુ મને તાવ આવ્યો છે મને જવા દો, તો ગુરુ ફટકારતા હતા. પણ પૂજ્ય ગુરુજી સવિનય સાથે જણાવવાનું કે તો જી, સમજી ગયા મારી વાતને? હર્ષદજી એટલે અત્યારે હાલ ઠાકોરમાં છે કે એની પાછળ પ્રતાપ હોય તો એ થોડા મોટા તો પ્રતાપજી વિનય આપવામાં આવે છે. અંબે માતાજી, સમજો છો ને મારી વાતને? તો જી, તો અહીંયા જી મગજમાં બેસી ગયું, એ વિનયવાચક. અને આ છે ને યાદ રાખજો કે નિપાતનું કામ શું છે કે ભાર એટલે કે ચોક્કસતા દર્શાવવાનું છે, પરંતુ અહીંયા લટકણિયા રૂપ, બરાબર ને? તો આ આ આ નિપાતમાં એક શબ્દ કે ઉમેરવામાં આવે તો એનો ફેર નથી પડતો. સમજી લો કે એક લાડુ લેશો, બીજો શબ્દ જો એક લાડુ લેશો કે, બસ આ કે છે ખાલી લટકણીના વાક્યમાં કોઈ ફરક નથી ઊભો કરી શકતો. આ સમજી લો, વાક્યને કોઈ ઇફેક્ટ નથી આપી શકતો, એટલે કે અથવા ને લટકણિયા રૂપ નિપાત. હવે મિત્રો ને બંનેમાં આવે છે, એટલે તમારે જો યાદ રાખવાનું, વાક્યની અંદર જો ભાર બતાવતો હોય તો ભારવાચક નિપાત, પણ વાક્યમાં કોઈ ઇફેક્ટ ના આપતું હોય તો એ લટકણિયા રૂપ નિપાત સમજવાનું. સમજી ગયા મારી વાતને? ક્લિયર? તો સમજી લો ફરીથી, નિપાતના પ્રકાર કેટલા? ચાર પ્રકાર. પહેલું ભારવાચક, બીજું સીમાવાચક, ત્રીજું વિનયવાચક, ચોથું પ્રકીર્ણ કે લટકણિયા રૂપ નિપાત. ભારવાચક નિપાતમાં કયા અક્ષર શબ્દો યાદ રાખીશું? જ, તો, ય, ને, પ, શીખ, શુદ્ધા, કામ ખતમ. સીમાવાચકમાં કયા યાદ રાખીશું? ફક્ત, માત્ર, કેવળ, સાવ, છેક, ક્ષુલ્લક, કામ ખતમ. વિનયવાચકમાં કયા યાદ રાખીશું? જી. યાદ રાખજો, આ જોડાયેલ હશે, જોડાયેલ અને છૂટો લખાય નહીં, મેં તમને અપવાદ કીધું. અને પ્રકીર્ણ કે લટકાયેલા રૂપ નિપાતમાં કોઈ વાક્યમાં ફેર ના પડે એના સ્થિતિમાં કે અથવા ને, કામ ખતમ. મળીએ મિત્રો.